દરેક માતા પિતા એવું ઈચ્છતા હોય છે કે પોતાનું સંતાન ભણી ગણીને આગળ વધે. એટલા જ માટે પાટણની મેડિકલ કોલેજમાં માતા પિતાએ પોતાના વહાલસોયા દીકરાને ભણવા માટે મૂક્યો, પરંતુ ત્યાં મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીનું પ્રથમ વર્ષમાં જ અભ્યાસ કરતા મોત થયું છે. કેમ? જુઓ આ રિપોર્ટમાં.
ભાવનગર અને બોટાદવાળા બી બ્લોકમાં 9 વાગ્યે રૂમ નંબર 22, સુરત અને અમદાવાદવાળા 9:30 કલાકે બી બ્લોકમાં રૂમ નંબર 51, પૂર્વ સૌરાષ્ટ્ર બી કોમન રૂમમાં 8:30 કલાકે. આ વોટ્સએપ ગ્રુપનું નામ છે FY official boys 2024, જેમાં સાંજે 7 વાગ્યાના અરસામાં આ ત્રણ મેસેજ કરવામાં આવ્યા. આ વોટ્સએપ ગ્રુપ પાટણની ધારપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓનું છે. આ મેસેજ કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ કરેલા છે, જેમણે બોયઝ હોસ્ટેલમાં રહેતા પહેલા વર્ષના વિદ્યાર્થીઓને અલગ અલગ ટાઈમે અલગ અલગ રૂમમાં બોલાવ્યા. મેસેજ જોઈ પહેલા વર્ષના તમામ વિદ્યાર્થીઓની સાથે MBBSના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો અનિલ મેથાણિયા નામનો વિદ્યાર્થી પણ ગયો, પરંતુ એ પછી કંઈક એવું બન્યું કે અનિલ બેહોશ થઈ ગયો અને તેનું મોત નીપજ્યું. પાટણમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત. MBBSના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત. સિનિયર વિદ્યાર્થીઓએ રેગિંગ કરતા મૃત્યુની આશંકા. પાટણના ધારપુરમાં આવેલી મેડિકલ કોલેજમાં ઉહાપોહ મચી ગયો, કારણ કે કોલેજમાં ભણતા સુરેન્દ્રનગરના જેસડા ગામના 18 વર્ષીય વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. આ શંકાસ્પદ મોતમાં પરિવારે આક્ષેપ કર્યો છે કે રેગિંગ કરવામાં આવતા એમના દીકરાનું મોત નીપજ્યું છે.
આ બાબતે રેગિંગનો એવો જે કોઈ આક્ષેપ થઈ રહ્યો છે એ બાબતે મેડિકલ કોલેજ પાસેથી અમે અહેવાલ માગ્યો છે. આ અહેવાલ આવ્યા બાદ જેમાં કંઈ ગુનાહિત કૃત્ય થયેલું જણાશે તો એ ગુનાહિત કૃત્યની જે કોઈ કલમો હશે એ પ્રમાણે ધોરણસર ગુનો દાખલ કરી અને આગળની તપાસ કરવામાં આવશે.
3 કલાકથી વધુ સમય સુધી સિનિયરોએ રેગિંગ કર્યું. 16 જેટલા સિનિયરોએ જુનિયરનું રેગિંગ કર્યાનો આરોપ. Medical college anti ragging committee એક્શનમાં.
MBBSના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત, જેમાં તપાસ કરતા સામે આવ્યું કે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીઓને એક મેસેજ કરવામાં આવ્યો હતો, જેમાં પહેલા વર્ષના તમામ વિદ્યાર્થીઓને અલગ અલગ સમયે અલગ અલગ રૂમમાં બોલાવવામાં આવ્યા હતા. ત્યાં સિનિયર વિદ્યાર્થીઓએ જુનિયર વિદ્યાર્થીઓને એક જ જગ્યા પર 3 કલાક સુધી ઊભા રાખ્યા. એ દરમિયાન અનિલનું ચક્કર આવવાથી મોત નીપજ્યું. જો કે આ બાબતે મેડિકલ કોલેજની એન્ટી રેગિંગ કમિટી ભોગ બનનાર 11 જેટલા વિદ્યાર્થીઓ તેમજ સિનિયર વિદ્યાર્થીઓની પૂછપરછ કરી રહી છે.
ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી 2.5થી 3 કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રોમાં હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબી ને એવું બધું કહેવાનું, એ માથાકૂટ ને બધું હાલતું હતું. છેલ્લે 2.5થી 3 કલાક સુધી આવું એક ધારું ચાલતું રહ્યું. અને લાસ્ટમાં જે મારો ભેગો હતો સ્ટુડન્ટ, એ ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો, ઊભો હતો અને ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો. પછી ત્યાંથી અમે અહીંયા એને લઈ આવ્યા હોસ્પિટલ.
પૂછપરછ કરતાં અમને જાણ મળી કે સ્ટુડન્ટ્સે અમને કહેવામાં આવ્યું કે ભાઈ, 2-3 કલાક સુધી અમને ઊભા રાખવામાં આવ્યા હતા અને અમારી ઇન્ટ્રોડક્શન ચાલી રહી હતી 8:30થી. એટલે અમે આ વસ્તુની ગંભીરતાથી નોંધ લઈ, સ્ટુડન્ટ્સના નિવેદન લઈ અને જો રેગિંગ માટેનો ઇસ્યુ જણાય તો we will take very strict action against the culprit.
Medical કોલેજના ડીન દ્વારા સમગ્ર ઘટના બાબતે પોલીસને જાણ કરી હોસ્ટેલમાં સીસીટીવી ફૂટેજ તપાસ અર્થે સોંપવામાં આવ્યા. બોયઝ હોસ્ટેલમાં રાત્રે રેગિંગ પહેલાની ચેટ સામે આવી. જો કે ઘટના બાદ વિદ્યાર્થીઓ પાસે ગ્રુપમાં કરાયેલા મેસેજ ડિલીટ કરાયા છે. વિદ્યાર્થીના મોતનું સાચું કારણ શું છે? શું રેગિંગના કારણે જ વિદ્યાર્થીનું મોત થયું? રેગિંગ દરમિયાન વિદ્યાર્થી સાથે શું કરવામાં આવ્યું? કેટલા સિનિયર વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યું? શું મૃતક વિદ્યાર્થી સાથે કોઈ અઘટિત કૃત્ય આચર્યું? મોત અંગે માહિતી છુપાવવામાં આવી રહી છે? આવા અનેક સવાલો વિદ્યાર્થીના મોતની સાથે ઊભા થયા છે. તો પરિવારજનોએ રેગિંગ થયાના સનસનીખેજ આક્ષેપ કર્યા. ત્યારે પોલીસ તપાસમાં શું બહાર આવે છે હવે એ જોવું રહ્યું. તો બીજી તરફ પોતાનો દીકરો ડોક્ટર બની ઘરે આવશે એવું સપનું જોનાર માતા પિતાની મનોવ્યથા શબ્દોમાં લખવી શક્ય જ નથી. જો ખરેખર રેગિંગના કારણે એક પરિવારે દીકરો ગુમાવ્યો છે તો રેગિંગ કરનારા તમામ લોકો વિરુદ્ધ માત્ર કડક નહીં પણ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.